નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે આજ અંકલેશ્વર, સુરત અને જોતા ટેસ્ટ હાઈવે પર એક ફરી ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં હાંસોટ તાલુકાના શેરા ગામ નજીક ત્યારે પૂર ઝડપે પસાર થઈ રહેલી કાર ધક્કાભેર વૃક્ષ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, અંકલેશ્વર સુરતના હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડી ઝાડ સાથે પટકાઈ હતી. ત્યારે આ ઘટનામાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર ખસેડવામાં આવ્યો હતો, જેમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર ભાવનગરનો પરિવાર કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યો હતો અને તે દરમિયાન સમગ્ર ઘટના સર્જાઈ હતી. ત્યારે આ ઘટનાને લઈને હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જો કે જે બાદ મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સૂત્રના જણાવ્યા અનુસાર આપણે વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાના લોકોમાં ચર્ચાયું હતું અને આ ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.